હેલો ફ્રેન્ડ્સ, ઓમ સાંઈરામ. સાંઈબાબાની થોડાક ચમત્કારો વિશે હું તમારી સાથે શેર કરવા માગું છું. આશા રાખું છું કે તમને બધાને ગમશે. સાંઈબાબાનું નામ આજે પણ કરોડો ભક્તોના હૃદયમાં વસેલું છે. અંધારામાં પણ બાબા આજે પણ બધાને રાહ બતાવે છે. કોઈ મિત્ર તરીકે માને છે, કોઈ મા બાપ તરીકે, કોઈ ગુરુ તરીકે. શિરડીમાં દ્વારકામાઈ, ખંડોબા મંદિર, ચાવડી, મારુતિ મંદિર. લગભગ 150 વર્ષથી જ્યારે જ્યારે સાંઈબાબાની આરતી થાય છે ત્યારે શિરડી મધ્યે આ તમામ સ્થળો એકદમ ભક્તિમય વાતાવરણ ઊભું કરી દે છે. આજે પણ બાબાના ચમત્કારો કરોડો ભક્તોને ચમત્કારોના અનુભવ થયા જ કરે છે. હું તમને સાંઈ સચ્ચરિત્રમાંથી એમના ચમત્કારો વિશે જણાવતી રહીશ. આશા રાખું છું કે તમને ગમશે. સાંઈબાબાનું પ્રાગટ્ય માત્ર 9 વર્ષના હતા ત્યારે લીમડાના ઝાડ નીચે થયેલું. શિરડીના લોકોએ એમને 9 વર્ષના હતા ત્યારે લીમડાના ઝાડ નીચે ધ્યાનમગ્ન જોયા હતા અને લોકોને અચંબો થયો હતો કે કોણ છે આ બાળક, આટલું તેજવાળું, આટલું શાંત, સ્થિર, ગંભીર. અને લોકોને ખૂબ જ આશ્ચર્ય થયેલું. એ જ એમનું પ્રાગટ્ય હતું. એમનો જન્મ નથી, એમના માતા પિતા પણ નથી, એ હિન્દુ નથી, એ મુસ્લિમ નથી, પણ સાંઈબાબા આજે પણ દરેકના હૃદયમાં વસે છે. આશા રાખું છું આ વીડિયો તમને ગમશે. ફરી મળીશું. Thanks for watching.